આપના કર કમળ દ્વારા, આપના કર કમળ દ્વારા આપ બોલ શ્રી ખોખાર મેલડી માત કી જય. બોલ શ્રી પૂર્વા ફઈ સધે માત કી જય. બોલ શ્રી રામબાઈ માત કી જય. બોલ શ્રી હરસિદ્ધિ ભવાની માત કી જય. બોલ શ્રી આશાપુરા માત કી જય. બોલ શ્રી ગજાનન ગણપતિ દાદા કી જય. બોલ શ્રી જગન્નાથ ભગવાન કી જય. બોલ શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. ફરીવાર વિનંતી મિત્રો, આપને આપ ગુજરાતી સમજી શકો છો, પ્લીઝ વારંવાર સૂચના અહીંથી મને મળે છે, હું તમને કહું છું, મંચની પાછળ જતા રહો પ્લીઝ. મને સૂચના મળે હું તમને કહું અને તમે હજુ પણ ન માનો એ વ્યાજબી નથી. મંચની પાછળ. હવે આપણે જે સામે ઊભા છે એમને પણ વિનંતી કે આપ જ્યાં ઊભા છો ત્યાં ઊભા રહો પ્લીઝ. બસ ઊભા રહેવા દો, ઊભા રહેવા દો, વાંધો નહીં. કોઈ કે આમ જા, કોઈ કે તેમ જા, પણ બાપ આજ મારા લાખો ભક્તો એમ કે કે તું બારે જા જા, તું બારે જા જા. આવો દિવ્ય આશીર્વાદ મેળવીએ મારી ખુખાર માં મેલડીના. બોલ ખુખાર મેલડી માત કી. ધન્યવાદ.
દરેકને રામ. બોલો બહુચર માત કી જય. બોલો શ્રી મેલડી માત કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. દરેકને ખૂબ રામ. આજે એસબી હિન્દુસ્તાની ટીમનું જે નવું શોપિંગ અને નવો એક બિઝનેસ આજ ત્યાં ચાલુ કર્યો અને ખૂબ ભાવ ભક્તિથી આખા ગુજરાતમાં એક જાહેર આમંત્રણ આલ્યું.
અને જાહેર આમંત્રણમાં દૂર દૂરથી ઘણા એમના ચાહકો મિત્રો આજે આ સુપ્રસંગે એક પોતાની હાજરી આપી અને આ પ્રસંગની શોભા વધારવામાં ખૂબ હરખ અને ભાવ રાખ્યો. અને એમાંય તે આજના શુભ દિવસ એટલે અષાઢી બીજ, ભગવાન જગન્નાથ ભગવાન કી એ બધો સમય ચોગડ્યો, બધું ભેગું થઈ અને આજે ભગવાને એક સમય બનાવ્યો હશે. અને અમે આજે તો સ્પેશિયલ એક બહુચર મેલડી, બુખાર મેલડીના આમંત્રણ મળ્યું. એ બદલ એસપી હિન્દુસ્તાની ટીમને ખૂબ ખૂબ આભાર, કેમ કે એક ભાવ ભક્તિ રાખી અને સ્પેશિયલી આયા કે માં એક વખત અમારા શુભ પ્રસંગે અવસરે તમે હાજરી આપશો તો અમારા આ પ્રસંગની એક શોભા ખૂબ વધી જશે. કેમ કે આખા બનાસકાંઠા વિસ્તારમાં બહુચર મેલડીને માનનારા ભક્તો, બારેજા ધામને માનનારા ભક્તો ઘણાય છે. એટલે કોઈ કદાચ માતાજીના દર્શન કરવા આવ્યા છે, કોઈ ભુવાજીના દર્શન કરવા આવ્યા છે, પણ ધૂણવાનું એટલે નહીં થાય, કેમ કે એવો માહોલ હોય, એવું વાતાવરણ હોય તો આ ચુંદડી માથે હોત. પણ આ એક પ્રસંગ છે, એ પ્રસંગનો કદાચ આશીર્વાદ આપવા માટે માતાજી હુકમ કર્યો કે તું જા અને એમના પ્રસંગની શોભા વધાર. પણ આ હૃદયથી મારી મેલડીના ખૂબ આશીર્વાદ રહેશે. પણ આજે એસપી હિન્દુસ્તાની ટીમે જે કાર્યો કર્યા છે, જે વિડીયોના કોમેડી વિડીયો બનાવતા હશો, એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું, પણ એમાં એક વસ્તુ તો જોયું કે સમાજમાં તમે ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો. આજે એટલે ખુખાર મેલડી અહીં બેઠી. કોઈ સમાજને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો, કોઈ એવી વાહિયાત વાતો, કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે એમણે કામ નહીં કર્યું. પણ એમણે તો વર્ષોથી મહેનત કરતા અને તારે એ વર્ષોની મહેનત આજે તમારી માતાઓના આશીર્વાદથી આજ મહેનત રંગ લાવી છે.
પણ આ મહેનતમાં જે રંગ આવ્યો છે એમાં ક્યારેય ભંગ નહીં પડે. આવું મારા મેલડીના રામ. કેમ કે એક નાના સમાજ પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી, બધાએ ગરીબી વેઠેલી હશે, દુઃખ દર્દ જોયા હશે, પણ ભગવાન માતાજીની કૃપાથી આજે ટૂંક જ સમયમાં આખા ગુજરાતમાં એક નવી ઓળખ, નવી નામના ઊભી થઈ હોય તો આ ભગવાનના આશીર્વાદથી, તમારી કુળદેવીના આશીર્વાદથી આ.